પર્યાવરણ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. જેમ બાળક અને માતાનો સંબંધ અતૂટ હોય છે, જેમ બાળક અને માતાનો સંબંધ અતૂટ હોય છે, તેમ પર્યાવરણ અને સ્વાસ્થ્યનો સંબંધ પણ અનંત હોય છે. તેમ પર્યાવરણ અને સ્વાસ્થ્યનો સંબંધ પણ અનંત હોય છે. પર્યાવરણ એટલે કે વાતાવરણ. પર્યાવરણ એ ભગવાને આપેલી અદ્ભુત ભેટ છે. પર્યાવરણ એ પરી અને આવરણ ઉપરથી બનેલું છે. પરી એટલે કે આસપાસ અને પર્યાવરણ આવરણ એટલે કે જે આપણી આસપાસ જોવા મળે છે તેને પર્યાવરણ કહે છે. આપણે જાણીએ છીએ કે સ્વસ્થ રહીએ તો સારું ભણી શકીએ, સારા કામ કરી શકીએ અને સ્વસ્થ રહેવા માટે આપણું આસપાસનું પર્યાવરણ પણ સ્વચ્છ અને સારું હોવું જોઈએ. આપણા ઘરની આસપાસની હવા, પાણી, વૃક્ષો, જમીન અને બધા જીવજંતુઓ. આજકાલ આપણે જોઈએ છે કે આપણી આસપાસ ઘણી ગંદકી જોવા મળે છે, જેમ કે પાણીનો વધુ પડતો ઉપયોગ, અહીં તહીં કચરો ફેંકવો મળે છે, જેમ કે બધા અહીં તહીં કચરો ફેંકે છે. આ બધું આપણા પર્યાવરણને શીખવી બતાવે છે. આપણે આપણા પર્યાવરણને સ્વચ્છ અને સારું રાખવા માટે શું કરી શકીએ? જેમ કે વૃક્ષો વાવવા, પાણીનો બગાડ ના કરવો, આ બધું આપણા પર્યાવરણને શીખવે છે. આજે જે નાના ભાઈ બહેનો અમારી શાળામાં નવા આવે છે તેમણે પણ આપણે પર્યાવરણનું શીખવવું પડશે. ખાસ કરીને દીકરીને ભણાવવી તે ખૂબ જ જરૂરી છે, કારણ કે એક ભણેલી દીકરી બે ઘરને ઉજાળે છે. સ્વાસ્થ્ય અને સારા કામ પોતાના ઘરમાં અને સમાજમાં પણ શીખવી બતાવે છે. ચાલો આપણે બધા ભેગા મળીને નક્કી કરીએ કે સ્વાસ્થ્ય પર્યાવરણ એ આપણા જીવનનો આધાર છે. પર્યાવરણને સ્વચ્છ અને સ્વસ્થ રાખીશું. જય હિન્દ, જય ભારત. અસ્તુ.
સાર્થક કરનાર દીકરી કૃષ્ણાબેન વિજયભાઈ સોલંકી સ્ટેજ પર આવશે અને માનનીય મુખ્ય મહેમાન શ્રી આઈએએસ અધિકારી શ્રી માનનીય મુખ્ય મુકેશ કુમાર સરને વિનંતી કે દીકરીને ઇનામ આપી પ્રોત્સાહિત કરશે. અને મંચ પર બિરાજમાન મહાનુભાવો શ્રીઓને વિનંતી કે આ ઝળહળતા તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરે.
જોરદાર તાળીઓ થઈ જાય. ત્યારબાદ પીએસઈ એક્ઝામમાં ઝળહળતી સફળતા મેળવનાર કેયર અનુ કેયુર અનિલભાઈ ભોઈ, કિંજલ નેમારામ સુથાર, તૃપ્તિ કમલેશભાઈ જાદવ આગળ આવશો. સાથે સાથે તાળીઓનો ગડગડાટ તો બંધ રહેવો જ ના જોઈએ. હવે આવશે સીઈટી એક્ઝામમાં મયુર મયુર વિજયભાઈ સોલંકી, કિશોર ચંદુભાઈ ભીલ, સુનીલ દિલીપભાઈ પરમાર, જીનલ.
કેયુર, તારું નામ ના બોલ્યા? કેયુર, તારું નામ બોલ્યા?
હવે પ્રથમ નંબરે આપણી શાળામાં, આપણા વર્ગમાં જે પ્રથમ નંબરે આવે છે તે વિદ્યાર્થીઓના નામ બોલું છું, જે ઝડપથી આવી જાય. બાલવાટિકામાં બાલવાટિકામાં જય રમેશભાઈ જો, વિદ્યા મસારામ રાઠોડ. ત્યારબાદ સૌથી વધુ હાજરી, આપણી તાળીઓનો ગડગડાટ ઓછો ના થવો જોઈએ, કારણ કે બાળકોને આપણે પ્રોત્સાહિત કરવા માટે તાળીઓ પાડવી એ ખૂબ જરૂરી છે. હવે સૌથી હાજરી વધુ હોય તેવા બાળકોના નામ બોલું છું અને ઝડપથી આગળ આવી જશો. ધ્રુવા વિજયભાઈ સોલંકી, કૃપાલીબેન વિજયભાઈ સોલંકી, સરિતા સંતોષભાઈ સોની, હિમાંશુ ભાવસિંહ પરમાર, હાર્દિક સતીશભાઈ પરમાર, અક્ષરકુમાર વિજયભાઈ સોલંકી, કૃણાલ જગદીશભાઈ સોલંકી, ઉમંગ સુરેશભાઈ ચૌહાણ, ભૂમિકાબેન વિજયભાઈ બારૈયા, પ્રિયાંશી અશોકભાઈ ગોહિલ, જયેશકુમાર પ્રતાપભાઈ ભીલ, ગણપત શ્યામ ગણપતભાઈ ભીલ, જયમિની વિજયભાઈ પરમાર.
મહેમાનશ્રીઓ તથા આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં પધારેલ અગ્રગણ્ય નાગરિકો, વાલીજનો, વાળાવાલા ભૂલકાઓ, શાળા સ્ટાફ મિત્રો, સર્વેને આજે મારા નમસ્કાર. લોકભાગીદારી વિશે વાત કરું તો દાતાઓની સખાવત, ઉદારતાને કારણે જ અમે આટલી આ સુંદર શાળાને સુશોભિત બનાવી શક્યા છીએ. દાતાઓ જ સમાજની શોભા અને ગામનું આગવું ગૌરવ છે. આવા પુણ્યશાળી વ્યક્તિઓ જ શાળાને, સમાજને અવારનવાર કેમ કરી સન્માન ચૂકાય? તો અહીંયા ઉપસ્થિત દાતાઓનું આપણે મંચસ્થ સાહેબશ્રીના હસ્તે સન્માન કરીશું. તો પહેલા પ્રવીણભાઈ નગીનભાઈ પટેલ, કે જેઓ ગામના જ અગ્રગણ્ય નાગરિક છે, તેઓ છેલ્લા ત્રણ વર્ષથી શાળાની એવી દીકરીઓ કે જે ભણવામાં અગ્રેસર હોય અને જેને જરૂરિયાત છે એવી પહેલા વર્ષે અગિયાર દીકરીઓને વર્ષ દરમિયાન જેટલી જરૂરી વસ્તુઓ છે એની શૈક્ષણિક કીટ આપી. બીજા વર્ષે એકવીસ દીકરીઓને દત્તક લીધી અને આખા વર્ષ દરમિયાન એમને જે ભણવામાં જરૂરી છે એવી વસ્તુઓની શૈક્ષણિક કીટ બીજા વર્ષે પણ આપી. આપણે સૌ તાળીઓના ગડગડાટ.